ક્ષત્રિય સમાજમાં બે ફાટા પડી ગયા છે એવી ચર્ચાઓએ અત્યારે ખૂબ જ જોર પકડ્યું છે તેવામાં ખરેખર ક્ષત્રિય સમાજમાં બે ફાટા પડી ગયા હોય તેવો એક ઓડિયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે જી હા પીટી જાડેજાને એ કોલ આવ્યો હતો ક્ષત્રિય સમાજના જ યુવકનો અને તે ક્ષત્રિય સમાજનો યુવક પીટી જાડેજાને ખખડાવી રહ્યા છે અને જેમ તેમ ભાષણ ન કરવાનું કહી રહ્યા છે

અચ્છા એમ કેવા કોઈ ને personally માંગતા હોય એવું ખરું ના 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 જરાય નહિ બાપ ને બોલ ભી નહિ માં ભગતી ને ખબર નહિ કોઈ પણ માણસ ને વ્યક્તિ ગત વાત જ ના કરી કે તમે મારા મિત્ર છો એટલે જ હું તમને ડી તરીકે વાત કરતો હોઉં પણ સમાજ નો કોઈ પણ માણસ હોય તો નાના નાનો માણસ હોય એને પ્રેમ થી જ વાત કરી છે બરોબર અત્યારે બે વાગ્યા સુધી જાગતો હોઉં કે હું

તમે એમ જામનગર બોલ્યા છે કેમ અરે બાપુ અમારી પાસે રેકોર્ડિંગ તમારું પીટી બાપુ પણ તો આપજો કઈ વાંધો નહીં તમને વાત કરું અરે તો વયો ગયો છે આપ જો આપવાની કોઈ વાત જ નથી તમને પડશે આ પછી બોલો એમાં અમને કઈ વાંધો નથી હોય કોઈ દી ગમે ભાપ આવશે ને પછી તોય નહીં આવેલું હોય ગમે આવશે આવી જાય તો નહીં ભેગું થાય

હું તમને ભાઈ તરીકે વાત કરું છું ભાઈ મારો ચાલીસ વર્ષથી મિત્ર છે એના માટે કોઈ દી એક નબળો નથી હું તમને અત્યારે લખી દઉં અહીંયા લખી શું કામ બોલવું ગુનો છે ગુનો કાઈ નથી પણ તમે ઓવર થઇ જાવ છો ઓવર જાય તમે તમને ભાઈ તરીકે જે કઉ છું

સમાજ તમારું ન માને તો તમારું કેવું ખરાબ દેખાય લાલ ને મળવા જવાનું હતું લાલ બાપુ કોઈ ન માવાયુ એલાસ માં ધ્યાન રાખજો બીજું કાઈ તમને નથી તમારું ધ્યાન રાખજો જો વાણી વિલાસ કરતો જ નથી અને બીજું તમે મને ધમકી મારતા જ એમને આવું કઈક ચાલુ રાખશો તો માર નાખશે ભલન માર નાખે મારે મરવું છે પાયા ઢોરા થઈ ગયા દાદો થઈ ગયો મારા બધા સપના પૂરા થઈ ગયા હું સમાજ ને આટલો જો તન મન ધન થી સેવા કરતો હોઉં અને ડીકે કોઈ મને આવી વાત કરે તો મારા થી સહન નો થાય હું ક્ષત્રિય છું ને છું હમ પણ એક વસ્તુ તમને કહી દઉં હું સમાજ માટે જીવું છું ને સમાજ માટે મરું છું આખા સમાજ ને ખબર છે આ કઈ ગૌરવ કરો તમે એવું લાગે છે મને શું કામ તો બધું રોંગ માં જ જાય છે જે તમે કરો છો ને એ બધું એ તમને એવું લાગતું હશે સાંભળો હમ હું તમને રાતે જો અઢી વાગે સવા બે ફોન કરતો હોઉં

હવે હવે છે ને હું તમને શું કોઈ એક નાનું એક્ઝામ્પલ આપું તમે એમ કહો કે મને કોઈ મારી નાખે બસ ઈ મારે રાહ છે બાકી એક દન ને એટેક નઈ તો હું તમને એક નાનો દાખલો તો ધાંગદરા જે ઇન્દુ ભાર જે મર્ડર થયું એમાં જામનગર ના જે દસ પંદર હલવાણા છે ને એ હજી વિશે નથી નીકળ્યા તો અજી એમાં સમાજે કઈ હાલ નત બંધી દીધું તો બાપુ એટલું તમે ધ્યાન રાખજો આ સમાજ તમને હે ને આ તમને માઈક પકડાવીને તમને જે મોયર કરે છે ને એમાં તમે ધ્યાન રાખો બસ બીજું અમારે કઈ નત કહેવાનું ના ના પેલા એક વાત તમને કર દઉં હ મને કોઈ ચડાવતું નથી હા મને કોઈ માઈક આપી દે અને ગમે તે બોલી લઉં એવો મૂર્ખ નથી. તો દારૂ પીને ચડી જાય બધું આ? હું દારૂ પીતો જ નથી કોઈ દી. એ? પોલીસ ખાતામાં હતો મફત મળતું હતું ને તે દી પીતો. અચ્છા. સાવ મફત મળતું હતું, સાવ મફત. અત્યારે નથી પીધેલા તમે? અરે બીજા બાપનો થાય મેં પીધેલો હોય તો. ઓહો તો સાચું લ્યો હાલો. બીજા બાપનો થાય અને તમારા સોગંદ નહીં, તમારા ખોટા કેસ તમે કયો એના સોગંદ ખાઈને કઉં હું. ના તો તમે સાચા બાપો લ્યો.

તો તમે કયો ને ત્યાં તમને મળવા આવું કાલે જાવ હાલો કાલે કેટલા વાગે ગોઠવું કયો આપડે બે હો બીજું કોઈ નઈ હા તો સાંભળો કાલે હું જાવ છું ગદાધર લાલ બાપુ ની આ તો વર્તામાન માં ફોન કરો એટલે ગોંડલ હે ને ઊંડી કે આપડે મળી કાઈ વાંધો નઈ હાલો બાપ ના બોલ મળી બસ આપડે બે જ પણ હો બીજું કોઈ નહીં અરે કોઈ નઈ મારી ભેગો ડ્રાઈવર એ નઈ આ બસ રેડી આપડે બે જ હા તો મને વાંધો નઈ બાપુ પ્રોમિસ અરે પ્રોમિસ જ હોય ને બાપુ તમારે ખાવ તો ખાવ ના ખાવ

તો તો તમે માફી તમને હું કોઈ બી વાણી વિલા કર્યો કર્યો નથી મારે માફી માંગવી પડે એવો એ માફી માગી છે તો શું કામ માગી છે કોના માટે માગી છે શા માટે માગી છે એ રાજકોટ નું જયારે મહાસંમેલન થાય ને એનો હું સ્પષ્ટતા કરીશ મારી વાત સાંભળો તમને એક મારા વતી ને એક મારી ઈચ્છા એવી વ્યક્ત કરું હું તમને આપડે કાલ મળી તોય ભલે નો મળી તોય કાઈ વાંધો તમે ભાવનગર જવાના હો ને ભાવનગર કઈક સંમેલન છે ને સમાજ નું આપડે આમંત્રણ છે જ ને

મને ઠુકરાવી દીધો છે ને નાલાયક કીધો છે બરોબર તો એ મેં સમજ ને નથી કીધું મને નથી કીધું અને આજે મેં સુંદરગમ કીધું તો આ અહેવાલ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સ માં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝ ને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં આભાર